EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મુંબઈ થી અમદાવાદ- હિંમતનગર-ઉદયપુરની તાત્કાલિક સીધી રેલ સેવા શરૂ કરવામાં સાબરકાંઠા ARVALLI રેલ વિકાસ સમિતિના અગ્રણીઓ દ્વારા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાને આવેદનપત્ર આપ્યું. વર્ષોથી રેલ સેવાના ક્ષેત્રે પછાત રહેતા સાબરકાંઠા અને અરવલ્લીના મુંબઈ અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં રહેતા હજારો રેલ પ્રવાસીઓ માટે વર્ષ 2004થી વિવિધ સમાજોના અગ્રણીઓ અને સંસ્થાઓની બનેલી સાબરકાંઠા રેલ વિકાસ સમિતિ દ્વારા રેલવેના વિકાસ માટેની સમિતિનું ગઠન કરી રેલ વિકાસના કાર્યો માટે પ્રયત્નો શરૂ કર્યા. સૌથી વધારે સમયથી વેસ્ટર્ન રેલવેની ZRUCCની કમિટીના સભ્ય તરીકે સેવા આપનાર અને સાબરકાંઠા તથા ત્યારબાદ નવા રચાયેલા અરવલ્લી જિલ્લાની સાબરકાંઠા અરવલ્લી રેલ વિકાસ સમિતિના સ્થાપક પ્રમુખ પ્રફુલ્લ ઉપાધ્યાયના સતત અને અવિરત પ્રયત્નો થકી 2008-9ના બજેટમાં તત્કાલીન રેલવે રાજ્યમંત્રી શ્રી નારણભાઈ રાઠવા દ્વારા રેલ બજેટમાં અમદાવાદ ઉદયપુર ગેજ કન્વર્ઝનને માન્યતા આપવામાં આવેલી હતી. ત્યારબાદ સતત પ્રયત્નો દ્વારા ગેજ કન્વર્ઝનનું કામ પૂરું કરાવવા માટે જે તે સમયમાં સાબરકાંઠાના સાંસદ ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ તથા ત્યારબાદના સાંસદ દીપસિંહ રાઠોડ અને ઉત્તર મુંબઈના સાંસદ ગોપાલ શેટ્ટીજી તથા ઉદયપુરના સાંસદ શ્રી મીણાજીનો સમન્વય સાધી તેઓના માધ્યમથી ગેજ કન્વર્ઝનનું કામ પૂર્ણ કરાવી સાથે ઇલેક્ટ્રિફિકેશનનું કામ પૂર્ણ થઈ ગયેલ છે. ભિલોડાના રીટોડાના પ્રફુલ ઉપાધ્યાય દ્વારા સંસ્થા તરફથી શ્રી ત્રિવેદી મેવાડા બારીસની સમાજના લોકોની માંગણીના સંદર્ભે યુવક સંઘના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાય દ્વારા સાબરકાંઠા અને અરવલ્લીના રેલવેની સમસ્યાનો અને રેલ વિકાસ માટે સતત અને અવિરત કાર્યરત પ્રયત્નશીલ અને ચિંતિત સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા દ્વારા હિંમતનગર ખાતે વેસ્ટર્ન અને નોર્થ વેસ્ટની રેલવેના પદાધિકારીઓ અને સાબરકાંઠાના જિલ્લાના કલેક્ટર શ્રી સાથેની રેલવેની સમસ્યાઓ બાબતે બોલાવેલી મીટિંગમાં મુંબઈથી સીધી હિંમતનગર સુધી તથા ઉદયપુર સુધીની રેલ સેવાઓ શરૂ કરવા માટે પ્રફુલ ઉપાધ્યાય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે જ્યારે જરૂર જણાય ત્યારે રેલવેની તમામ બાબતોમાં સાથ આપવા માટે સમિતિ તરફથી પ્રફુલ ઉપાધ્યાય દ્વારા સાંસદશ્રીને જણાવવામાં આવેલ હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
માંથી પસાર થતી રેલવે અને ત્યાં બનેલા અંડરપાસની જે સમસ્યાઓ હતી એને લઈને આજે રેલવેના તમામ અધિકારીઓશ્રીએ સાથે બેઠક કરી, સાથે કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રીઓને પણ બોલાવ્યા હતા અને મેમ્બર પણ અહીંયા હાજર છે. તો ગામડામાં જે જે પ્રશ્નો હતા એમના પાસે આવ્યા હતા અને અધિકારીઓ સાથે ચર્ચા કરી અને જે અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા છે એ મુખ્ય સમસ્યા છે, એનું જલ્દીથી જલ્દી કઈ રીતે નિરાકરણ થાય એના માટેની અધિકારીઓની સૂચના આપી છે કે આ કામ ઝડપથી તમે એનો નિકાલ કરો. પાણીની સમસ્યા ભરાવાથી આવવા જવાની પણ તકલીફ રહે છે, સ્કૂલમાં આવવા જવા માટે બાળકોને પણ તકલીફ રહે છે.
તો સૌ અધિકારીઓને સૂચના આપી છે અને સૌ ડીઆરયુસીસીના મેમ્બરો સાથે પણ ચર્ચા કરી છે. એમને પણ એમને પાસે જે આવેલી સમસ્યા હતી એ અધિકારીઓને જણાવી છે અને અધિકારીઓએ અમને કહ્યું છે કે અમે જલ્દીથી જલ્દી આ સમસ્યા દૂર થાય એના માટેના પ્રયત્નો કરીશું. એટલે અમે પણ આશા રાખીએ છીએ કે અધિકારી આ જે અંડરપાસમાં પાણી ભરાઈ રહેવાની અને બીજી ઘણી સમસ્યાઓ છે એ દૂર થાય અને જનતાને એની સુવિધા મળી રહે.